સાહેબ ભૂલ ગઈ સાહેબ, સાહેબ ભૂલ ગઈ.
તો આ ધ્યાન દેવાય ને.
સાહેબ, ઓલો મને કેરી પાડવાનું કીધું હતું.
સોરી સાહેબ.
કાકા અહીં બેઠા હોય ત્યાં જઈ. અહીંયા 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 અહીંયા. તારું ધ્યાન ક્યાં હતું? ક્યાં હતું તારું ધ્યાન? એ કોઈ બેન ફૂટપટી છે? લાવો લાવો અહીંયા. આ બેઠી છે પાછી લઈને જા. પાણી લેવું છે. તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ છે બધા? મજામાં મજામાં હશો? આપનું હાર્દિક સ્વાગત છે ફરી એકવાર મારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. તો ફેમિલી, અત્યારે ટાઈમની વાત કરું ને તો સાડા દસ અગિયાર જેવો ટાઈમ થયો છે અને બસ અત્યારે મેં REELS શૂટ કરી છે. જે બધા બેઠા છે અહીંયા, હું શિક્ષક છું ને આ બધા વિદ્યાર્થી છે. સારી વાત કહેવાય. તો ફેમિલી, તો આપણે કેમેરામેન હજી આવે છે. કેમેરામેન છે મોહિતભાઈ, તો એ ગયા છે ગામમાં, એને ફોન કર્યો છે, એ અત્યારે આવે છે. અને મારા ટી શર્ટ છે ને એ મારે ચેન્જ કરવા છે, કેમ કે શિક્ષક બને તો આવું કંઈ ટી શર્ટ પહેરીને આવે? ન આવે ને, બરોબર છે, ન આવે. તો ફેમિલી, આપણે ફાઇનલી કપડાં ચેન્જ કરી લીધા છે અને ચેન્જ કરીને પાછા આપણે જગ્યાએ વહી આવ્યા છે. જો મેં ના તો બીજા કપડાં પહેરી લીધા, હવે તો સાહેબ જેવું લાગુ છું ને. ચાલો કઈ વાંધો નહીં. તો ફેમિલી, આપણી કોમેડીયન REELS અડધી તો શૂટ થઈ જ ગઈ, પણ બ્લોક લેતા બ્લોક શૂટ કરતા ભૂલાઈ ગયો. તો અડધી REELS શૂટ થઈને પછી મને કંઈ યાદ આવ્યું, મેં કહ્યું બ્લોક તો શૂટ કરતા ભૂલાઈ ગયો. તો ચાલો અડધી REELS તો શૂટ થઈ ગઈ ને. અરે બધા વિદ્યાર્થી અહીં બેઠા છે ને, એક વિદ્યાર્થીની જગ્યા અહીં ખાલી છે, તો એ પાણી પીવા ગયો છે, તરસ તરસ્યો થઈ ગયો છે, તો એ પાણી પીવા ગયો છે અને આવે એટલે અમે કોમેડી પાછી ચાલુ કરી, કેમ કે હજી અડધી શૂટ થઈ, અડધી બાકી છે. તો ચાલો આવે એટલે તમને પાછી દેખાડો અમે કઈ રીતે અમારી કોમેડી શૂટ કરીએ.
સાહેબ ભૂલ ગઈ સાહેબ, સાહેબ ભૂલ ગઈ.
તો આ ધ્યાન દેવાય ને.
સાહેબ, ઓલો મને કેરી પાડવાનું કીધું હતું.
સોરી સાહેબ.
કાકા અહીં બેઠા હોય ત્યાં જઈ. અહીંયા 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 અહીંયા. તારું ધ્યાન ક્યાં હતું? ક્યાં હતું તારું ધ્યાન? એ કોઈ બેન ફૂટપટી છે? લાવો લાવો અહીંયા. આ બેઠી છે પાછી લઈને જા. પાણી લેવું છે. અને જો આવા ને આવા જ કોમેડી વિડીયો જોવા માટે અમારા પેજને ફોલો કરો અને જો યુટ્યુબમાં હોય તો સબસ્ક્રાઇબ કરો. તો ફેમિલી, એક છેલ્લા શૂટિંગમાં પ્રોબ્લેમ આવી, જો તમે ને બારીમાંથી પ્રકાશ આવે ત્યાં બરાબર રિઝલ્ટ નથી આવતો. જે બારી એલો પડદો આડો કરવા ચડે છે બધા. અને એક છેલ્લા શૂટિંગ કે કઈ બાકી આખી ઉતરી ગઈ, અહીં કઈ વાંધો ન આવ્યો.
અને
એટલે તમે તો ચાલો ફેમિલી, અહીં પડદો બાંધી દઈ અને પાછી એક છેલ્લું જ વાક્ય બોલવાનું હે ખાલી, એ ક્યાં કાંડવો. તો ચાલો એ પડદો બાંધી લઈને આપણે ફટાફટ શૂટ કરી લઈએ. અને અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો, એટલે બાર સાડા બાર જેવો ટાઈમ થઈ ગયો છે ને ભૂખ પણ લાગી ગઈ. તો ચાલો બંધ થઈ ગયું, ફાઇનલી આડો થઈ ગયું. તો ફેમિલી આપણી કોમેડી REELS શૂટ કરવાની શૂટ થઈ ગઈ છે. તે બધો હક એને મૂકી દીધું છે અને બસ જમીન અત્યારે અહીં બેઠા છે ને ઠંડો ઠંડો મસ્ત રીતે પવન આવે છે ને, મસ્ત મસ્ત પવન આવે ઠંડો ઠંડો. અને બસ જમીને આપણે બેઠા છે અહીંયા ખુરશી માટે. અને બપોર પછી ભાઈ રીલ્સ શૂટ કરવાનું છે. વિચાર તો છે, હવે શૂટ કરું ન કરું કંઈ નક્કી નથી. હાના હાના છે, હવે ચાર વાગે પછી ખબર પડે કે શૂટ કરવી કે પછી કંઈ બીજું કામ આવી જાય. આમાં કંઈ નક્કી નહીં, મારે ગમે તે ગમે કામ આવી જાય, એ નક્કી જ ન હોય. તો ચલો ફેમિલી, અત્યારે જમી લીધું ને જમવામાં કઢી હતી, તો કઢી ખાઈને નીંદર બહુ આવે, તો ઘડીક આપણે આરામ કરી લઈએ અને આરામ કરીને પછી મળીએ. તો ફેમિલી અત્યારે રોંઢાના ત્યાં છે સાડા ચાર પાંચ, અને જો બચ્ચા પલટે આજે દેખાણી ક્રિકેટ રમવા આવ્યા બધા. તો ફેમિલી અત્યારે આપણે મંદિર સાફ કરવાનું છે, ઓટો તો વળાઈ ગયો છે. મંદિરની અંદર જોઈએ કેટલો કચરો છે, સાફ કરી નાખીએ અને પછી હાલો કંઈક વિચારું, કંઈ પ્લાનિંગ નથી આપણું, એટલે આપણે મંદિર જોઈ લઈએ સાફ છે કે નહીં. ફેમિલી મંદિરની અંદર તો કચરો જ ભર્યું છે, જણું છે આપણે કંઈક નાખવું જોઈએ, બાકી ઉપર તો બરાબર સારું જ છે. શિયાળા છે ક્યાંક ક્યાંક આપણે સાફ કરી નાખીએ, કચરો બધું ભર્યું જ છે ને. ચાલો તો પેલા મંદિર આપણે ક્લીન કરી નાખીએ. ચાલો let's go. તો ફેમિલી મંદિર એક નંબર કરી નાખ્યું સાફ. તો ફેમિલી અત્યારે હવે જવાનું છે, આપણે કોડીનાર જવાનું છે, થોડું ઘણું કામ છે. મને પણ ખબર, મમ્મીને પૂછું પછી ખબર પડે કે કોડીનાર શું કામ છે. તો ચાલો મમ્મીને જઈને પૂછું અને પછી નીકળી કોડીનાર. ચલો let's go. તો ફેમિલી આપણે જવાનું હતું કોડીનાર, કોડીનાર જવાનું કેન્સલ કર્યું હતું, કેમ કે એ હાલ જવા દે ની વાત કાપી નાખો. તો ફેમિલી અત્યારે ટાઈમ થયો છે દીવાધૂપ કરવાનો, તો હું પેલા દીવાધૂપ કરી નાખું અહીં ઘરમાં અને મંદિરે. તો ફેમિલી અત્યારે જમવાનું થઈ ગયું છે ને જમવામાં છે અત્યારે મસ્ત મસ્ત છે, કેવું છે સોળા બટન છે કે નહીં, રીંગણા બટન શાક છે, દૂધ છે, રોટલા છે, પાપડ છે અને બીજી ભેળ છે હે ને. તો ચાલો મસ્ત રીતે ખાઈ લઈએ ભાઈ, ભૂખ લાગી છે ને, સવા નવ થઈ ગયા છે, આજે લેટ થઈ ગયું છે જમવાનું. તો ચાલો આપણે જમી લઈએ. તો ફેમિલી અત્યારે મસ્ત રીતે આપણે જમી લીધું છે, મજા આવી ખાવાની. અને ખાઈને પછી આપણે મૂકવા છે ફાકે ખાધી, ફાકે કાચી પાતની મીઠી ફાકે આવે ને એ મીઠી ફાકે ખાધી. અને જો આપણે અહીંયા ધાબે હોવાનું છે આજે, કાલે પણ ધાબે હોતા હતા ને આજે પણ ધાબે હોતા. આ તમને બધાને માથા દેખાય, પણ તમે એમ કહેતા હોય કે આ છે કોણ બધા, પણ હજુ તમને ફેસ ટુ ફેસ દેખાડતો. જો આ અમારા મોહિતભાઈ છે, આ પીળા શર્ટવાળા મોહિતભાઈ, પછી અમારે સુજનભાઈ છે, અમારા માસીનો છોકરો છે. અને ઓલા ભાઈને તમે જાણીતા જ હશો, જાણતા જ હશો હે ને, કોણ છે આ?
નિકુંજભાઈ છે, નિકુંજભાઈ અમારા. તો ફેમિલી અચાનક જ ગુલ્ફીમાં ગઈ, મને તો ખબર નહીં. અમે ત્યાં બધા બેઠા હતા ને નિકુંજભાઈ જો જાય છે, દેખાય ને, એ ગુલ્ફી લઈને આવ્યા અમારા માટે. જો બધા ગુલ્ફી ખાય, આ ભાઈ ખાય, ઓલા ભાઈ ખાય, ઓલા ભાઈ ખાય ને હું ભાઈ પર ખાઉં છે ને. કઈ છે ખબર હવે ગુલ્ફીનું નામ તો માવા મસ્તી છે. માવા મસ્તી છે કે કઈ છે મારે? હા, માવા ડાહી અલસી, અલસી ડાહી મસ્તી. આ કંઈક છે ને, આવી રીતના કંઈક હા ને. જો આ ગુલ્ફી છે ને, આ કવરની અંદર હતી. આ નવું પેકિંગ નીકળ્યું હમણાં. તાળો બહુ ઝાઝી વાત નથી કરવી, ઝાઝી વાત કરીને તો આ ઓગળીને ટીપા પડી માંડીએ. આપણે જો છે ને, જો ફેમિલી ફેમિલી હાલ આપણે ફેમિલી આપણે પછી વાત કરીએ.
થઈ ગયું છે ટાઢું.
હું ગુલ્ફી ખાઈલા પેલા જો તો બધી મહારાષ્ટ્ર ટીપા છે. આ મારા વ્લોગ શૂટ કરવામાં શૂટ કરવામાં ઓગળી ગઈ. જો જો હજી ઓગળે ટીપા પડે ફેમિલી. તો બધી મહારાષ્ટ્ર ટીપા છે, ડાકા રહી છે. હાલો તો મોઢે તમને દેખાતે હે ને ગુલ્ફી, તો હું મોઢું ધોઈ નાખું. અરે ટાંકામાંથી જ આપણે લેવાનું છે પાણી. ટાંકો છે ને અત્યારે ભરેલ છે. ભરેલ છે કે? ઓહો, ઊંડું પાણી છે, દેખાય ઊંડું છે પાણી. કઈ વાંધો નહીં, આપણે એમાં વાંકાવળીને લઈ લેવાનું. અને માથે છે પાછો પવન. ફેમિલી એવડું મોટું ગાડલું પડે નહીં પડી, એવડું મોટું ગાડલું પડે નહીં. તો ફેમિલી એક વાત કહું, ફેમિલી મારે એડિટિંગ કરવાનું હતું ને હે, તો છે ને હે હું યુટ્યુબમાં રીલ્સમાં ચડી ગયો ને હે, તો કેટલા વાગ્યા ખબર? ઊભા થઈને કહું તમને કેટલા વાગ્યા? દસ ને તેતાલીસ થઈ ગઈ ફેમિલી. અત્યારે મારે એક આખી રીલ્સ શૂટ થઈ છે. તો હાલો ફેમિલી બ્લોગને આપણે એન્ડ કરીએ છીએ અને આપણે એડિટિંગ ચાલુ કરી દઈએ છીએ. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ બીજે કાલના બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, હર હર મહાદેવ. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો બાય બાય.